માનસિક આવેગવાળું. શબ્દસમૂહ માટે એક શબ્દ આપો. સ્થિતપ્રજ્ઞ, આવેગિક, સંવેગિક, સ્પૃહણીય. જવાબ: સંવેગિક. જેની પત્ની મૃત્યુ પામી છે એવો પુરુષ. શબ્દસમૂહ માટેનો એક શબ્દ શોધો. ગંગાસ્વરૂપ, બીજવર, વિધવા, વિધુર. જવાબ: વિધુર. જ્યાં સુધી ગુજરાતી ભાષાને ગૌરવ નહીં મળે ત્યાં સુધી પાઘડી નહીં પહેરું આ પ્રતિજ્ઞા કોણે કરેલી? પ્રેમાનંદ, ગાંધીજી, મહાદેવ દેસાઈ, ઝવેરચંદ મેઘાણી. જવાબ: પ્રેમાનંદ. દિલ્હી સલ્તનતની સ્થાપના કોણે કરી હતી? કુતુબુદ્દીન બખ્તિયારે, કુતુબુદ્દીન ઐબકે, શિહાબુદ્દીન ગોરી, મહમૂદ ગઝનવીએ. જવાબ: કુતબુદ્દીન ઐબકે. ભારતીય બંધારણના કયા આર્ટિકલ મુજબ નાણાં પંચની રચના કરવામાં આવેલ છે? બસો એંસી, ત્રણસો એંસી, ત્રણસો ત્રેપન, બસો ત્રેપન. જવાબ: બસો એંસી. મહાભિયોગ પદ્ધતિ નીચેનામાંથી કોને લાગુ પડતી નથી? વડાપ્રધાન, રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ. જવાબ: વડાપ્રધાન. રાજ્યસભામાં સભાપતિ નીચેનામાંથી કોણ હોય છે? સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ, વડાપ્રધાન, ઉપરાષ્ટ્રપતિ, લોકસભાના સ્પીકર. જવાબ: ઉપરાષ્ટ્રપતિ. કોઈ રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન ભારતીય બંધારણની કલમ મુજબ લાગુ પડે છે? ત્રણસો છપ્પન, ત્રણસો ચોપન, ત્રણસો બાવન, ત્રણસો અઠ્ઠાવન. જવાબ: ત્રણસો છપ્પન. ભારતની સુપ્રીમ કોર્ટની ઓફિશિયલ ભાષા કઈ છે? બંગાળી, અંગ્રેજી, હિન્દી, તામિલ. જવાબ: અંગ્રેજી. બાળ સાહિત્યના લોકપ્રિય લેખક કોણ હતા? ગજુભાઈ બધેકા, ઈશ્વર પેટલીકર, રમણભાઈ નીલકંઠ, કાકાસાહેબ કાલેલકર. જવાબ: ગિજુભાઈ બધેકા. એક્સ-રેની શોધ કોણે કરી હતી? Jenner, Madame Curie, Roentgen, Archimedes. જવાબ: રોન્ટેજન. ભારતીય બંધારણ દ્વારા સ્વીકૃત સત્યમેવ જયતે રાષ્ટ્રીય સૂત્ર કયા પ્રાચીન ગ્રંથમાંથી લેવામાં આવ્યું છે? ઋગ્વેદ, મુંડકોપનિષદ, સામવેદ, અથર્વવેદ. જવાબ: મુંડકોપનિષદ. નાયકાબંધ કઈ નદી પર અને કયા જિલ્લામાં આવેલ છે? નદી ભાદર, જિલ્લો રાજકોટ. નદી શેત્રુંજી, જિલ્લો અમરેલી. નદી ભોગાવો, જિલ્લો સુરેન્દ્રનગર. નદી આજી, જિલ્લો રાજકોટ. જવાબ: નદી ભોગાવો, જિલ્લો સુરેન્દ્રનગર.
વિશ્વ બેંકની સ્થાપના કઈ સાલમાં થઈ હતી? ઓગણીસો સેતાલીસ, ઓગણીસો પિસ્તાલીસ, ઓગણીસો સુડતાલીસ, ઓગણીસો બાવન. જવાબ ઓગણીસો પિસ્તાલીસ. જ્યારે કોઈ અસ્થિર મગજની વ્યક્તિ ગુનો કરે છે ત્યારે તે અંગે ઇન્ડિયન પિનલ કોડમાં શું જોગવાઈ કરવામાં આવેલ છે? ગુનો બને છે, ગુનો બનતો નથી, અડધી સજાની જોગવાઈ છે, ઉપરના એક પણ નહીં. જવાબ ગુનો બનતો નથી. લોહીની સગાઈ કયા પ્રકારની સાહિત્યિક રચના છે? નવલકથા, નવલિકા, કાવ્યસંગ્રહ, એકાંકી નાટક. જવાબ નવલિકા. રિઝર્વ બેંકના પ્રથમ ગવર્નર કોણ હતા? Osborne Smith, C D Deshmukh, B K Minhas, John Smith. જવાબ ઓસબોર્ન સ્મિથ. કયા રાજ્યમાં તાંબાનો મોટો ભંડાર છે? ઝારખંડ, ગુજરાત, રાજસ્થાન, છત્તીસગઢ. જવાબ રાજસ્થાન. આમાં કોણ બંધ બેસતું નથી? કંચન, સોનું, સુવર્ણ, કથીર. જવાબ કથીર. ભારતીય સૈન્યના સર્વોપરી બંધારણીય વડા કોણ છે? સરસેનાપતિ, રાષ્ટ્રપતિ, વડાપ્રધાન, સંરક્ષણ પ્રધાન. જવાબ રાષ્ટ્રપતિ. નીચેનામાંથી કઈ જોડની વિગત સાચી નથી? રાષ્ટ્રીય સ્મારક લાલ કિલ્લો દિલ્હી, રાષ્ટ્રીય ફૂલ કમળ, રાષ્ટ્રીય પ્રાણી વાઘ, રાષ્ટ્રીય વૃક્ષ વટવૃક્ષ વડ. જવાબ રાષ્ટ્રીય સ્મારક લાલ કિલ્લો દિલ્હી. પુનર્વસુ એ કોનું બીજું નામ છે? લાભશંકર ઠાકર, ગૌરીશંકર જોશી, રામનારાયણ પાઠક, પન્નાલાલ પટેલ. જવાબ લાભશંકર ઠાકર. સેશન્સ જજે ફરમાવેલ મોતની સજા કોની મંજૂરીને આધીન છે? હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટ, રાષ્ટ્રપતિ, ગૃહ મંત્રાલય. જવાબ હાઈકોર્ટ. હેવી વોટરનું બીજું નામ શું છે? હેવીરેમ, સોનેરિયમ, ડ્યુટેરિયમ, યુગોરિયમ. જવાબ ડ્યુટેરિયમ.